શક્કરીયાની પેટીસ. આમ જોઈને તો આપણને એવું જ લાગે કે બટાકાની પેટીસ હશે. જુદી જુદી પેટીસ તમે ખાઓ આવી રીતે બનાવીને તો એમાં રહેલા તત્વો પણ મળે છે. શક્કરિયામાં રહેલું બીટા કેરોટીન આંખોને સ્વસ્થ રાખે છે. કાર્બોહાઈડ્રેટ્સ કેલરીથી ભરપૂર છે. બટાકા કરતાં પણ થોડા ગુણકારી મનાય છે. એટલે જેને કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોવાથી ડાયાબિટીસવાળાએ પણ ડૉક્ટરની સલાહ મુજબ શક્કરિયાનો ઉપયોગ કરવો જોઈએ. તો આ પેટીસ ખૂબ સરસ થાય છે અને ફરાળ હોય ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો અને ફરાળ ન હોય ને શક્કરિયા ભાવતા હોય તો પણ આ રીતની પેટીસ બનાવી અને તમે ખાઈ શકો છો. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
અહીંયા મેં ચાર શક્કરિયા લીધા છે. વજનમાં લગભગ પાંચસો ગ્રામ જેવા શક્કરિયા છે, કારણ કે ઘણીવાર જાડાનું વજન પણ વધારે પકડાતું હોય છે. સૌથી પહેલાં એને બે ત્રણ વાર પાણીમાં ધોઈ લેવાના છે. ધોયા પછી આગળ પાછળ આવી રીતે એના ખરાબ જે મૂળિયા હોય એ કાપી લેવાના છે.
પિલરથી એને છોલી લઈએ છીએ.
હું હંમેશા છોલ્યા પછી પણ ધોતી હોઉં છું, કારણ કે માટીનો ભાગ શક્કરિયામાં ખૂબ આવતો હોય છે. અને ફરીથી ત્રણ ચાર વાર પાણીમાંથી ધોઈ લઈએ છીએ. કાણાવાળી ચાળણીમાં લઈ કાટલો મૂકી નીચે વાસણમાં પાણી નાખીને વરાળે બાફવાના છે. ઢાંકણું ઢાંકી દેવાનું છે. લગભગ સાતથી દસ મિનિટમાં સરસ રીતે બફાઈ જતા હોય છે. તમે કુકરમાં પણ બાફી શકો છો. ચેક કરી લેવાના છે. કુકરમાં ઘણીવાર પાણી ભરાઈ જતું હોય છે. મેં આવી રીતે ટુકડા કરી લીધા છે ને જોઈ શકો છો કે સરસ રીતે બફાઈ ગયા છે. મેશરની મદદથી એ મેશ કરી લઈએ છીએ સરસ રીતે, જેથી કરીને કોઈ ગઠ્ઠા ના રહે અને પેટી સરસ રહે. તમે છીણીની મદદથી છીણી પણ શકો છો. શક્કરિયાનો માવો બે કપ થયો છે. બે ચમચી હું આરા લોટ ઉમેરું છું, એને તપકીરનો લોટ પણ કહેવામાં આવે છે. એક ટેબલ સ્પૂન આદુ મરચાં વાટેલા છે. થોડી કોથમીર ઉમેરીએ છીએ. મીઠું જરૂર મુજબ લગભગ મેં દોઢ ચમચી ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ છીએ. તમે જો ફરાળમાં ખાવા માંગતા હોય તો તમે જે ફરાળમાં જે વસ્તુ ન ખાતા હોય એને સ્કીપ કરવાની છે. હવે હાથની મદદથી આવી રીતે પેટીસ વાળી લેવાની છે. પેટીસનો શેપ તમને હાથથી ન ફાવે તો તમારી પાસે કોઈ બંગડી હોય અને એનું જે બેઝ હોય થોડોક પહોળો હોય તો સરસ ટીકી તૈયાર થશે. હું તમને બતાવું છું. મેં આવી રીતે અંદર ભરી લીધો છે અને ફિટ કરીને દબાવી લેવાની છે, તો એની સાઈડની કિનારો પણ એટલી જ સરસ થશે. હવે આપણે એને સેલો ફ્રાય કરીએ છીએ. થોડુંક તેલ મૂકીએ છીએ. સૌપ્રથમ તાપને ફાસ્ટ રાખવાનો છે.
પહેલી વાર જ્યારે તમે ઉમેરો ત્યારે ગેસ ફાસ્ટ રાખવાનો છે. જો તમે ધીરો રાખશો તો બધી પેટીસ ફાટવા માંડશે. એક બાજુ શેકાઈ જાય એટલે ગેસને મીડિયમ કરી લેવાનો છે અને આવી રીતે પેનને ઉપર નીચે આવી રીતે કરી લેવાનું છે, જેથી કરીને સાઈડની ધારો પણ સરસ રીતે તેલમાં શેકાઈ જાય અને ખૂબ સરસ લાગે છે. બટાકાની પેટીસ તો ખાતા જ હોઈએ છીએ, પણ આ કંઈક ડિફરન્ટ લાગે છે. ફરાળમાં કોથમીર ન ખાતા હોય તો તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને તમે જોઈ શકો છો ક્રિસ્પી કેટલી થાય છે. મિત્રો, એને કોથમીર અને કેરીની ચટણી સાથે સર્વ કરી છે. તમે દહીં સાથે ખાઈ શકો છો, સોસ સાથે પણ ખાઈ શકો છો. અને મેં આગળ કહ્યું એમ ઉપવાસ હોય તો આમાંને કોઈ વસ્તુ ન ખાતા હોય તો સ્કીપ કરવાની, અને ઉપવાસ વગર પણ એમનેમ તમે બટાકાનું ખાઈને કંટાળ્યા હોય તો સરસ લાગે છે. ઉપર જો ઉપવાસ ન હોય તો સંચળ પાવડર સ્પ્રિંકલ કરીને તમે વપરાવી શકો છો. તો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy.